વડોદરાના મકરપુરામાં મોડી રાત્રે નશેબાજ કાર ચાલકે આતંક મચાવી પૂર ઝડપે રોંગ સાઈડ કાર હંકારી વાહનને અડફેટમાં લેતા અનેક લોકોને ઈજા પહોંચાડી હતી. શહેરના મકરપુરા વિસ્તારમાં નશામાં ચકનાચૂર થઈ વાઇસ ખાન નામના યુવકે પોતાની કાર રોંગ સાઈડ પર હંકારી અનેક વાહનોને અડફેટમાં લઈ અકસ્માત સર્જ્યો હતો. અકસ્માતમાં અનેક લોકોને ઈજા પહોંચતા ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયા હતા અને અકસ્માતના પગલે દોડી આવેલ લોકટોળાએ નશેબાજ વાઇસ ખાનને પકડી મેથીપાક ચખાડી મકરપુરા પોલીસને હવાલે કરતા પોલીસે તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અકસ્માતના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં કાર ચાલક પૂરપાટ ઝડપે કાર હંકારતો જોવા મળી રહ્યો છે અને સ્ટીયરિંગ પરનો કાબુ ન રહેતા કાર ડિવાઈડરમાં ચડાવી દીધી હતી. બાદમાં કાર રિવર્સ લઈ રોંગને અડફેટમાં લેતો નજરે પડે છે. જો કે અકસ્માત સર્જનાર નશેબાજ કાર ચાલક વાઇસ ખાનને રાતોરાત જામીન આપી દેતા નશામાં ધૂર્ત કાર ચાલકને જામીન આપવામાં પોલીસે કેમ ઉતાવળ કરી તે સવાલ ઊભા થઈ રહ્યા છે.
હા, મેં તો એ દુકાન પર ઊભો હતો અને બધા બહાર નીકળતા મોટરસાઇકલ બે જણાની પડી હતી, અમારી રઘુભાઈની. રઘુભાઈની ગાડી ઠોકાઈને પછી મારી ગાડીને ઠોકી. હોન્ડાની ગાડી હતી, પણ ગાડી કઈ હતી ખબર, નામ તો નથી આવડતું. હોન્ડાની ગાડી હતી, હોન્ડાની ગાડી. આપણે તો એક ગાડીનો છે થયો છે, હવે એના ભાઈની થયો, રઘુભાઈની ગાડીની થયો કીધું એ ખબર નથી મને.
તપાસ કરતા એક કાળા કલરની હ્યુન્ડાઈ ઓરા કાર, એનો નંબર છે GJ 6 PM 6851, 6851. આ જે ચાલક છે એનું નામ છે વૈશ મોહમ્મદ સફીક પઠાણ. ઉંમર એની 38 છે અને સ્ક્રેપનો વેપાર કરે છે. માણેજા ક્રોસિંગ પાસે મોઇન પાર્કમાં એ રહે છે. આ વ્યક્તિ જે છે એ દારૂ જેવા કેફી પીણાનો નશો કર્યો હોય એવું આપણને જણાઈ આવતા આપણે તાત્કાલિક એને પછી પોલીસ સ્ટેશન લાવીને કાયદેસરની કાર્યવાહી કરી છે. આઈપીસી 279 અને એમવી એક્ટ કલમ 185 મુજબ ગુનો દાખલ કર્યો છે અને આરોપીને એરેસ્ટ કરવામાં આવેલો છે.